નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. નાસ્તિકતા દુનિયાનો ચોથો સૌથી મોટો ધર્મ બન્યો. ભારતમાં ધર્મને લઈને સતત નફરત ફેલાઈ રહી છે, ત્યારે વિશ્વના અન્ય દેશોમાં લોકો પોતાનો ધર્મ છોડીને નાસ્તિક બની રહ્યા છે. જાણો કેમ આવું થઈ રહ્યું છે? દુનિયામાં એવા લોકોની સંખ્યા વધી રહી છે જેઓ પોતાના ધર્મથી કંટાળીને નાસ્તિક બની રહ્યા છે. આજે ધર્મ છોડી દેનારા લોકોની સંખ્યા એટલી વધી ગઈ છે કે ધર્મહીનતા ચોથો સૌથી મોટો ધર્મ બની ગયો છે. જી હા, આ લોકો ધર્મ છોડીને બીજા કોઈ ધર્મમાં નથી જઈ રહ્યા, પરંતુ નાસ્તિક બની રહ્યા છે. તેઓ પોતાને નાસ્તિક અથવા અજ્ઞેયવાદી તરીકે વર્ણવે છે, એટલે કે એવા લોકો જેમને ઈશ્વર છે કે નહીં તેને લઈને કોઈ ફરક નથી પડતો. કેટલાક લોકો તેમના ધર્મની કોલમમાં કોઈ ધર્મ નથી પણ લખે છે. તો નવો રિપોર્ટ કહે છે કે ખ્રિસ્તી અને બૌદ્ધ ધર્મમાં જન્મેલા સેંકડો હજારો લોકો હવે તેમનો ધર્મ છોડી રહ્યા છે. એ બધા લોકો પોતાને ધર્મહીન કહી રહ્યા છે. પ્યુ રિસર્ચ સેન્ટરે છત્રીસ દેશોમાં સર્વે કરીને આ રિપોર્ટ તૈયાર કર્યો છે. આમાં એ વાત પ્રકાશમાં આવી છે કે હવે જે લોકો ધર્મમાં માનતા નથી તેઓ વિશ્વનું ચોથું સૌથી મોટું ધાર્મિક જૂથ બની ગયા છે. જો આંકડાઓ પર નજર કરીએ તો હાલમાં વિશ્વના એકત્રીસ પોઈન્ટ છ ટકા લોકો ખ્રિસ્તી, પચીસ પોઈન્ટ આઠ ટકા મુસ્લિમ અને પંદર પોઈન્ટ એક ટકા હિન્દુ છે. જ્યારે એકેય ધર્મમાં માનતા ન હોય તેવા લોકોની સંખ્યા ચૌદ પોઈન્ટ ચાર ટકા છે. સૌથી વધુ ફેરફાર ખ્રિસ્તી અને બૌદ્ધ ધર્મના લોકોમાં જોવા મળે છે. પ્રદેશોની દ્રષ્ટિએ આ વલણ યુરોપ, અમેરિકા અને પૂર્વ એશિયામાં ઝડપથી વિકસ્યું છે. યુરોપના સ્વીડનમાં ઓગણત્રીસ ટકા લોકો જે પહેલાં ખ્રિસ્તી હતા તેઓ હવે કોઈ પણ ધર્મ સાથે જોડાયેલા નથી. જ્યારે સ્પેનમાં તેત્રીસ ટકા લોકોએ ખ્રિસ્તી ધર્મ છોડીને નાસ્તિકતા અપનાવી છે. Netherland, United Kingdom, France, Germany અને ઇટાલીમાં સમાન આંકડા જોવા મળે છે. અમેરિકા, ઓસ્ટ્રેલિયા અને કેનેડામાં પણ મોટી સંખ્યામાં લોકો ખ્રિસ્તી ધર્મ છોડીને ધર્મવિહીન બની રહ્યા છે. અમેરિકામાં સોળ ટકા, કેનેડામાં પચીસ ટકા અને ઓસ્ટ્રેલિયામાં ચોવીસ ટકા લોકોએ ખ્રિસ્તી ધર્મ છોડી દીધો છે અને ધર્મવિહીન થઈ ગયા છે. જ્યારે જાપાનમાં ચોવીસ ટકા અને દક્ષિણ કોરિયામાં તેર ટકા લોકોએ બૌદ્ધ ધર્મ છોડી દીધો છે. દક્ષિણ કોરિયામાં ધર્મ છોડી દેવાનો મુદ્દો ખૂબ મહત્વનો છે. ત્યાંના લગભગ પચાસ ટકા લોકોએ પોતાના બાળપણના ધર્મનો ત્યાગ કર્યો છે. સિંગાપોરમાં પણ પાંચ ટકા લોકોએ બૌદ્ધ ધર્મ છોડીને કોઈ પણ ધર્મ વિના રહેવાનું પસંદ કર્યું છે. આ દેશોમાં ઘણા લોકો હવે ધર્મને તેમના રોજિંદા જીવનનો ભાગ માનતા નથી. તેઓ ફક્ત તેને પરંપરાનો દરજ્જો આપે છે. એવું માનવામાં આવે છે કે શિક્ષણ, વિજ્ઞાન અને વ્યક્તિગત સ્વતંત્રતાને કારણે ધર્મનો પ્રભાવ ધીમે ધીમે ઓછો થઈ રહ્યો છે. યુવા પેઢી પોતાની રીતે વિચારીને નિર્ણય લઈ રહી છે અને ધર્મની જરૂરી ધર્મને જરૂરી માનતી નથી. આશ્ચર્યજનક વાત એ છે કે ભલે હિન્દુ ધર્મના અનુયાયીઓમાં ધર્મ છોડવા માટે બહુ ઉત્સાહ નથી, પરંતુ અમેરિકા અને શ્રીલંકામાં અનુક્રમે અઢાર ટકા અને અગિયાર ટકા હિન્દુ તરીકે જન્મેલા લોકોએ હિન્દુ ધર્મ છોડી દીધો છે. ભારતની બાબતમાં ચિત્ર સંપૂર્ણપણે અલગ છે. અહીં ધર્મને લઈને ઘણો વધારે લગાવ છે. હિન્દુ અને મુસ્લિમ બંને ધર્મોમાં ધર્મવિહીન બનનારા લોકોની સંખ્યા લગભગ નગણ્ય રહી. અહીં ધર્મને શ્રદ્ધા ઉપરાંત ઓળખ, સંસ્કૃતિ અને સમાજનો એક ભાગ માનવામાં આવે છે. અહીં બીજી એક વાત નોંધવા જેવી છે કે ભારતમાં ધર્મ છોડવો સરળ માનવામાં આવતો નથી. અહીં ધર્મ પરિવાર, સમાજ, જાતિ અને રિવાજો સાથે સંબંધિત છે. આ જ કારણ છે કે મોટાભાગના લોકો જીવનભર પોતાના ધર્મમાં રહે છે. ધર્મનો સમાજ પર એટલો ઊંડો પ્રભાવ છે કે લોકો ધર્મ છોડતા ડરે છે અથવા ખચકાટ અનુભવે છે. હિન્દુ ધર્મ અને ઇસ્લામ છોડી દેનારા લોકોની સંખ્યા ઓછી હોવાનું એક કારણ આ ધર્મોની સામાજિક અને પારિવારિક મજબૂતી છે. આ બંને ધર્મોમાં ધાર્મિક શિક્ષણ, ધાર્મિક કાર્યક્રમો અને રિવાજોનું ખૂબ મહત્વ છે, જે લોકોને ધર્મ સાથે જોડે છે. તેનાથી વિપરીત, પ્યુ રિસર્ચ રિપોર્ટ જણાવે છે કે બૌદ્ધ દેશોમાં લોકો ધર્મને આધ્યાત્મિક પ્રથા તરીકે જુએ છે. તે એમના માટે જીવનના દરેક હિસ્સાનો નિયમ નથી. તેથી બૌદ્ધ ધર્મના અનુયાયીઓ માટે તેમનો ધર્મ છોડવો સરળ છે. ખ્રિસ્તી ધર્મમાં પણ કંઈક આવું જ થઈ રહ્યું છે. પશ્ચિમી દેશોમાં લોકો હવે ચર્ચમાં જવાનું કે ધાર્મિક નિયમોનું પાલન કરવાનું જરૂરી માનતા નથી. તે પોતાને આધ્યાત્મિક માને છે, પણ કોઈ ધર્મ સાથે સંકળાયેલા નથી. આ રિપોર્ટની તપાસ કર્યા પછી એવું પણ જોવા મળ્યું છે કે જે દેશોમાં પોતાનો ધર્મ છોડી દેનારા લોકોની સંખ્યા વધુ હોય છે તે સામાન્ય રીતે સમૃદ્ધ હોય છે. એકમાત્ર અપવાદ શ્રીલંકા છે. આ રિપોર્ટ દર્શાવે છે કે દુનિયામાં ધર્મ પ્રત્યેનો વિચાર બદલાઈ રહ્યો છે. એક બાજુ કેટલાક દેશો ધર્મથી દૂર થઈ રહ્યા છે, બીજી બાજુ ભારત જેવા દેશો હજુ પણ ધર્મને પોતાની ઓળખનો એક મોટો ભાગ માને છે. Botad Dastak news, L D Makwana, Botad.